નવા વર્ષની ઉજવણીમાં પાર્ટિસિપેટ ન કરે અન્યથા પોલીસનું સઘન વાહન ચેકિંગ અને વ્યક્તિગત રીતે ચેકિંગ ચાલુ છે પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર અને બોડી વોન કેમેરાનો ઉપયોગ કરી અને જુદા જુદા વિવાદમક પોઈન્ટ ઉપર આ અંગેનું ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને જેમાં જે કોઈ પણ વ્યક્તિ વ્યસન કરેલો દારૂ પીધેલો કે અન્ય અવસ્થામાં પકડાશે તેની વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવશે સાથોસાથ જો કોઈ પાર્ટી પ્લોટ છે કે કોઈ ફાર્મ હાઉસીસની અંદર પણ માહિતી મળશે તો પોલીસ સખત પગલા લેશે અને કાર્યવાહી ના કરશે પકડવાનું તમામ બુટલેકરો વિરુદ્ધમાં એક વિશેષ ડ્રાઈવ ચલાવીને આ તહેવારો દરમિયાન કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી છે